હેલો મિત્રો, નમસ્કાર. સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે આવી ગયા છીએ વાડીએ. તો આજે આપણે બનાવવાનું છે મકાઈનું શાક. તો ચાલો તમને રેસીપી દેખાડું. આપણે લઈ લીધા છે ડોડા મકાઈ. આપણે આ બનાવવાનું છે આખી મકાઈનું શાક. તો આપણે આના નાના પીસ કરી લેવું આપની સાઈઝના. આપણે આ સાઈઝના પીસ કરી લેવાના છે. આ રીતના આપણે બધા પીસ કરી લેવા મકાઈના. મિત્રો, આપણે મકાઈના આવી રીતના પીસ કરી લીધા છે, જોઈ લો તમે. હવે આપણે પાણી ગરમ કરવા મૂકી દઈશું. મકાઈ આપણે બાફવાની છે. પાણી લઈ લેવું આપણે. મકાઈના પીસ એમાં નાખી દઈશું. આપણે મકાઈ બાફતી વખતે થોડુંક મીઠું નાખી દઈશું પાણીમાં અને થોડીક આપણે હળદર નાખી દઈશું. હવે આપણે આને ઢાંકી દઈશું. તો મિત્રો, આપણે લઈ લીધી છે ડુંગળી. ડુંગળીનું બધું આપણે આવી રીતે ઝીણું કટિંગ કરી લેવાનું છે. મિત્રો, જો આપણે ડુંગળીનું કટિંગ કરી લીધું છે બધું. આ રીતની ડુંગળી કરી લેવાની છે. આપણે 500 ગ્રામ ડુંગળી કાપી છે. હવે આપણે લઈ લઈશું, ખાવણી લઈ લીધી છે. આપણે એમાં લસણ, આદુ અને લીલા મરચાં, આ ત્રણેય આમાં આપણે ખાંડી નાખશું. તો આપણે લઈ લીધું છે દહીં, એકદમ ક્રીમી દહીં લઈ લીધું છે, જુઓ તમે. દહીંમાં આપણે મસાલા નાખવાના છે. આપણે નાખશું લાલ મરચું પાવડર 2 ચમચી, અડધી ચમચી હળદર નાખશું, સ્વાદ અનુસાર મીઠું નાખશું આપણે, ધાણા જીરું પાવડર નાખશું. ધાણા જીરું પાવડર આપણે વધારે નાખવાનો છે, જેથી ગ્રેવીનું ટેક્સચર એકદમ સરસ આવે. હવે આને આપણે બધું મિક્સ કરી લેવું દહીં સાથે.
તો મિત્રો, આપણા મકાઈ પાકી ગઈ છે, આપણે નીચે ઉતારી લઈએ. તો તમને દેખાડું છું. જો આપણી મકાઈ એકદમ પાકીને કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે, તો આપણે એને નીચે ઉતારી લઈએ. હવે થોડીક વાર આપણે ઠરવા દઈશું, પછી આપણે એને બહાર કાઢી લઈશું ડીશમાં. શાક માટે તવી લઈ લીધી છે. તો મિત્રો, આપણે લઈ લઈશું તેલ. તો મિત્રો, આપણે મકાઈ બધી બફાઈ ગઈ છે, બહાર કાઢી લઈએ. તો મિત્રો, આપણે તેલ આવી ગયું છે, આપણે નાખી દઈશું આપણા મસાલા, સૂકા મસાલા, ખડા મસાલા બધા. થોડુંક નાખશું આપણે આખું જીરું. ત્યાર પછી આપણે નાખી દઈશું કાંદા, જે આપણે કટિંગ કરેલા હતા એ. આપણે થોડુંક મીઠું નાખી દઈશું એટલે ડુંગળી આપણે સરસ પાકી જાય. સ્વાદ અનુસાર થોડુંક નાખશું આપણે, ગ્રેવીમાં પણ નાખ્યું છે મીઠું. મિત્રો, આપણી ડુંગળી એકદમ પાકીને કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે, એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે આપણે એમાં નાખી દેવાની છે દહીંમાં બનાવેલી પેસ્ટ. આપણે દહીંની પેસ્ટ નાખ્યા પછી આપણે નાખી દઈશું આદુ લસણ મરચાંની પેસ્ટ. હવે આને આપણે 10થી 15 મિનિટ પાકવા દઈશું. તો મિત્રો, આપણે 5 મિનિટ પાકી ગયું છે શાક. હવે આપણે એમાં મૂકી દેવું મકાઈ બાફેલી.
હવે આપણે આને 10થી 15 મિનિટ ફરી પાકવા દેવાનું છે. મિત્રો, આપણું શાક બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. આપણે નાખી દઈશું લીલા ધાણા. પનીર પડી પર લાગે.